મિત્રો, અત્યારે અમે લોકો ટ્રેનની અંદર છીએ. સૌથી મોંઘામાં મોંઘી ટ્રેનની ટિકિટ જે હોય ને એ ડબ્બાની અંદર ચડ્યા છીએ અને મારા સાસરે એટલે કે મુંબઈ જાય છીએ. અને પ્રાચી આજે એકદમ ખુશખુશાલ ધબધબાટી બોલાવે છે. અને તમે આ ટ્રેનનો ડબ્બો જોઈ લ્યો, મારા ઘણા વિડીયોની અંદર અમે જ્યારે મુંબઈ જતા હોય ત્યારે બતાવ્યો છે. હા, હાય દીકુ, હાય. લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આ ટ્રેનનો ડબ્બો છે અને આખા ટ્રેનની અંદર આ એક જ એવો ડબ્બો હોય કે જે ફર્સ્ટ ટાયર એસીનો ડબ્બો હોય. આ દરવાજો તમે પેક કરો એટલે તમારો કેબિન આખી પેક થઈ ગઈ.
આખી કેબિન પેક કરીને બતાડું?
કેબિન પેક કરીને બતાવી નથી, પણ હું તમને બતાવી દઉં કે અહીંયા ઉપર નીચે બે સીટું હોય. આમાં તમારી પર્સનલ આ સીટું થઈ ગઈ. સીટુમાં તમને ધાબળા, ઓશિકા, ચાદર,
ચાદરો પાથરવાનું, ઓઢવાનું બધું જ મળે. કેમ કે આમાં ઠંડી ફૂલ એટલે ફૂલ લાગે ઠંડી, એટલે એ લોકો એની ફેસિલિટી આપી જોઈએ કે ધાબળા આપી દે, એ લોકો માંગ માંગ ન કરે,
માંગ માંગ ન કરે ને. અહીંયા તમારે જો આ દરવાજો પેક થઈ ગયો. પેક થયા પછી અહીંથી તમે સ્ટોપર મારો, તમારું ફેમિલી હોય, તમારા છોકરા હોય, બહાર કોઈને નડે નહીં, તમને કોઈ નડે નહીં.
નડે નહીં. અને મેન તો ફર્સ્ટ એસી એટલે લઉં આધ્યા માટે, કેમ કે આધ્યા છે ને બેસવા વાળા છોકરાઓમાંથી નથી, એટલે એને ઘડે ઘડે બહાર જવું હોય. હવે સેકન્ડ ને થર્ડ એસીમાં થાય એવું કે પડદા હોય ખાલી, એટલે આખા ડબ્બામાં ફરે ને આપણે ફરવાનું. એટલે મેં તો ફર્સ્ટ એસીમાં જઈએ ને પેક થઈ જાય આખું.
યસ, એટલે અમે લોકો મુંબઈ જઈ રહ્યા છીએ અને અહીંયા પડદો છે, એકદમ આપણો બારીનો પડદો છે. અને એને તમે જો ઊંચો કરી નાખો ને એટલે બહારનું તમને રમણીય વાતાવરણ દેખાય, મજા મજા જ આવી જાય. આધ્યા, મજા મજા આવી ગઈ કે નથી આવી? હા, ગમે તને મજા આવે એમ બેસવાનું હો ને દીકુડા. હા, એમ બેસવાનું, સુવું હોય તો સુવાનું, બેસવાનું.
હા, હવે તો બધું બોલવા માંડી. પહેલા તો એટલું બધું બોલતી નહોતી, પણ હવે તો એ બધું સરખું બોલવા માંડી છે ને. હવે હું જરાક આ સરખું બંધ કરી દઉં.
પણ હજી બંધ કરીને શું છે, હજી તો આમ થોડેક હજી આપણે હજી તો આવ્યા ડબ્બાની અંદર એને બે
હા, એટલે જ પેક કરીને બેસવાનું હોય, કઈ ટેન્શન જ નહીં આપણે. અને ટીસી બી આવી ગયા છે, એ બધું ચેક કરીને વયા ગયા પ્રોપર, એટલે હવે કોઈ આવવા વાળું નથી, ડિસ્ટર્બ કરવા વાળું. એટલે આપણે આપણું કામ શરૂ રાખવાનું. અને અહીંયા જો આધ્યા સુઈ ગઈ.
એ દીકુડો સુઈ ગયો ને ડબ્બામાં સુઈ ગયો ને ગતુડો ગતુડો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ક્યારે બોલતા શીખી ગઈ તું આ ખબર જ ન પડી. હે, ફટાફટ
તો આ એકદમ હજી ગયા વખતે તો આપણે ક્યાંય ક્યાંય બોલતી જ નહોતી ફરવા ગયા ત્યારે, પણ હવે તો એ એટલું બધું બોલવા માંડી, આપણને પાછળ મૂકી દીધા.
ખોલ તો ખરા પેલા તું. મારે હજી છે ને જો મિત્રો, જો આ આપણે દરવાજો ખોલ્યો, આખા ડબ્બાની અંદર તમને કોઈ ન જોવા મળે. આ ડબ્બો એક જ એવો હોય કે જ્યાં કોઈ ન હોય. તમે અહીંયા જાવ ને તો અહીંયા આવી રીતના 4 સીટ હોય, અહીંયા જાવ એટલે 2 સીટ હોય, એવી રીતના બધાની અલગ અલગ દરવાજા હોય. દરવાજા પેક કરી અંદર તમારે પડ્યું રહેવાનું.
હા, તમે બે કપલ હોય તો 4 સીટ લેવાની, સિંગલ હોય તો સિંગલ સીટ લેવાની. એને મજા મજા.
અમે હું ને પ્રાચી છીએ એટલે અમારી આ ડબલની સીટ છે. અને મુંબઈ જઈએ છીએ. હવેથી મુંબઈના વિડીયો આવશે, ધબધબાટી મારા સાસરે જઈને બોલાવવાની છે. અને ટ્રેનના મારા ડબ્બાની બહાર નીકળીને તમને બતાવું.
બહુ જ અવાજ આવે છે, અવાજ બહુ જ આવતો હતો એટલે અંદર આવી ગયા છીએ.
હવે અંદર એકદમ આવી જાઓ એટલે એકદમ શાંતિ થઈ જાય.
ક્યાં ગઈ આધ્યા? આધ્યા હવે લાઈક શેર સબસ્ક્રાઇબ કરાવી દે જલ્દી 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 જલ્દી, સુઈ નથી જવાનું. જો સુઈ ગઈ.
હા બસ હવે તમે લાઈક કરો, વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો. મિત્રો આ પ્રાચીને છે ને અમે એસી વાળી ટ્રેનની અંદરના ડબ્બામાં બેઠા છીએ છતાંય એને ગરમી થાય છે, આ કઈ સમજાતું નથી.
પણ કેટલી ગરમી છે આજે તો, કોઈ લિમિટ વગરની. આજે તો એસીમાં ગરમી થાય છે એ ખબર નથી પડતી મને તો.
પણ એમ નહીં, એસીમાં ગરમી થાય તો પછી આ તે સાલું શું કરવા કાઢી પાછી?
શાલ નથી, આ ચાદર છે પાથરવાની, કેમ કે આ લેધર પર થોડીક સુવાય. અહીંયા તો ચાદર તો કોટનની પાથરવી પડે કે નહીં? વાતો શું કરો?
હા ઈ વાત બરોબર છે. એટલે મિત્રો અમે ફર્સ્ટ ટાયર એસી ની અંદર હવે જો આ પ્રાચી હવે આધ્યાને સુવડાવવા માટે કરે છે. આધ્યા નીનો કરવો છે ને થોડીક વાર નીનો હો, આ પાથરીને સુઈ જવાનું એની ઉપર. એટલે ટ્રેનની અંદર ફેસિલિટી બધી સારી, તમ તારે તમને મજા આવી જાય એવી ફેસિલિટી મળી જાય.
પણ ગરમી બહુ જ છે, તમે ગમે એ કયો ફેસિલિટી સારી હોય કે નહીં. આ વખતે પહેલી વાર મારી ફર્સ્ટ એસીમાં ગરમી થાય, બાકી ગરમી ક્યારે થાય જ નહીં.
પ્રાચી આ તારી વાત છે ને ખોટી છે. મને મિત્રો ઠંડી લાગે છે, ઠંડી એટલે કે એમ ગરમી તો બિલકુલ નથી થતી. આમ બહારના વાતાવરણ કરતા આપણે એસીમાં આવીએ તો આપણને ફીલ થાય કે ભાઈ એસી ચાલુ છે, પણ આ વખતે પ્રાચીને ગરમી થાય છે.
મને ગરમી જ થાય છે. હવે ખબર નહીં થોડીક વાર પછી કદાચ ઠંડક થાય તો ખબર નહીં, પણ હવે આમાં નથી ખબર પડતી મને શું છે. હા બોલો. હા બા,
આધ્યાને શું સુઈ જવું છે? અત્યારમાં સુઈ જવું છે? હજી વાર છે દીકુડા, હજી વાર છે. હાલો તો એને નહીં.
પણ એમ નહીં, તમે એકવાર ઓલી સ્ટોરી સાંભળી જ કે નહીં કે આ ટ્રેન આખી આખી ટ્રેન ગાયબ થઈ ગઈ હોય એવી?
હા શું પ્રાચી ગમે એવી વાત કરમાં આખી ટ્રેન કેમ ગાયબ થઈ જાય?
હા હવે મેં સાંભળી છે, એક બાબા હતા, એણે કંઈક ટ્રેનમાં ચડ્યા અને પછી એની પાસે ટિકિટ હતી નહીં જનરલ ડબ્બામાં, તો એણે આગળ જઈને ટ્રેન એકદમ ઊભી રહી ગઈ અને ગાયબ થઈ ગઈ.
હા આવી તો હાવ ખોટી વાત કરમાં આવું
હા હવે શું તમે નથી સાંભળી આ સ્ટોરી? મેં તો સાંભળી.
મને ખબર નથી મિત્રો, તમને કોઈ દી ખબર હોય તો કહેજો કે ભાઈ આખે આખી ટ્રેન કોઈ ગાયબ થઈ ગયું એવો કિસ્સો હોય તો મને નથી ખબર. પ્રાચી આવું ક્યાં તે સાંભળ્યું?
હા હા, એ ચડ્યા હતા એણે છે આ બધે મેં કેટલી જગ્યાએ એ વાયરલ થયો તો આખો વિડીયો. તમે નો સાંભળો એ બહુ મોટી વાત કહેવાય ધવલ.
મેં સાંભળ્યો નથી, પણ આ જો નીચે મૂકી દીધું એને, જો આખું બગાડ છે આખું.
હય
પણ હવે આ ટ્રેન ગાયબ કરવા વાળી તે વાત કરી છે, મને તો આખું આશ્ચર્ય લાગે છે પ્રાચી.
તમને આશ્ચર્ય લાગે પણ એ તમે ગૂગલમાં સર્ચ કરજો કે આવું ક્યાંય થયું હતું કે નહીં. આ સ્ટોરી 100% 1000% સાચી છે, આમાં ફાંકા.
મને માનવામાં નથી આવતું મિત્રો, આવું ક્યાંય ટ્રેન ગાયબ થઈ ગઈ હોય એવું તો ખબર નહીં. હવે આ પ્રાચી અત્યારે મન ફાવે એવા મગજની અંદર વિચાર આવે અને ટ્રેનની અંદર ચડીને એક કામ કરતું થોડીક વાર આરામ કર.
જો આપણી ટ્રેન ઊભી રહી ગઈ. હે
તો ટ્રેન તો ઊભી રહે કે નહીં? ક્યાં ખોલજીને દરવાજો.
જો આ જો
એટલે અમારે મિત્રો જો આ તડકો આવતો હતો ને અમારે જુનાગઢથી ઉતરીને પછી સીધું કંઈક સ્ટેશન આવ્યા છે, ચડ્યા પછી સ્ટેશન આવ્યું છે અને સ્ટેશન આવ્યા પછી પાછો દરવાજો બંધ કરી દીધો છે અને ટ્રેન હવે ગાયબ થઈ જાય.
આ તો સ્ટેશન છે. આ તો હા, આ તો ટ્રેન ઊભી રહી, હવે ગાયબ થઈ ગયું હોય તો આપણી ટ્રેન
તો ગાયબ થઈને સીધા મુંબઈ પૂગી ગયા હોય તો?
તો કેટલું સારું. એ ગરમી તો ન થાય મને, અને ઘરે જઈને આરામ તો થઈ જાય ટાઈમ ટુ ટાઈમ.
આદ્યા તને ગરમી થાય છે કે ઠંડી લાગે છે? હે આદ્યા ઠંડી લાગે ને?
જોઈ ખોટું બોલે છે હા ઈ કે ના.
એને મારી જેમ ગરમીનો જ કોઠો છે, એટલે કઈ વધારે ઓલું એને ઓલું ન કરવાનું હોય. તમને જ એકને ઠંડી લાગે, કોઈને નથી લાગતી.
ઠંડી તો નથી એટલે ગરમી તો નથી થતી. આ લોકોને ખાલી બાના બનાવવા હોય એમ, એસી સ્લો હોય એટલે એમ કેવા થાય આ એસી સ્લો છે, આ આમ છે. આ લોકોને તમારે શું છે કે બાના ગમે એમ કરીને કાઢવા હોય.
તો શું કરવાનું, બહાના ન કાઢીએ તો. અને તમે વિડીયોને જલ્દી જલ્દી લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરીને કીધું કે તમે આવી સ્ટોરી સાંભળી હતી કે નહીં. બાબાનું 100% હતું, હવે નામ મને યાદ નથી આવતું, પણ એણે એવી રીતના કર્યું હતું કે એમને એમ ટ્રેનમાં ચડી ગયા હતા અને સીટ ટિકિટ હતી નહીં, એટલે ટ્રેન ઊભી રહી ગઈ ને ગાયબ થઈ ગઈ. એટલે એવી સ્ટોરી હોય તો તમે મને કોમેન્ટ કરીને કહેજો.
મિત્રો, ટ્રેનની અંદર આજે નાસ્તાની ધબધબાટી ચાલુ કરી છે અને રાજકોટ અમે ક્રોસ કર્યું અને હવે અમે 2 કલાક થયા બેઠા છીએ અને હવે સીધો નાસ્તો અહીંયા જો આજે ટ્રેનની અંદર નાસ્તો છે. પહેલાં તો તમને બતાવું, બનાના છે આદ્યા માટે, દહીં છે, સમોસા છે, પછી આ છે બીજું શું કહેવાય આને આપણે, આ સોલિડ મસ્તી છે. અને પ્રાચીની ફેવરિટ જો એણે ઘરેથી આ લીલી મરચી સુરતી લીધી છે આ સમોસાની હારે ખાવા માટે.
અને સાથે તમારા માટે ગેડી જુમ્બો ચટણી.
પણ ચટણી વગર સમોસા તમને ભાવે નહીં, એટલે આ ચટણી તો જોઈ જ, આમાં ચટણી ખાવ ને તો જ મજા આવે.
તો વાંધો નહીં, પણ હવે નાસ્તો કરી લઈએ.
હા તે નાસ્તો કરો ટ્રેનની અંદર. જો અત્યારે ક્યાંક સ્ટેશન ઉપર ઊભા છીએ, ક્યાં ઊભા છીએ ખબર નથી, પણ બહુ મજા આવે એવું છે. આમ જર્નીમાં મજા આવે, તમે નાસ્તો લ્યો અને ચટપટું. હજી એક વસ્તુ રહી ગઈ પ્રાચી, શું કેજીને થેપલા તો રહી ગયા.
શું?
ત્યાં દહીં લીધું છે તો થેપલા અહીંયા રહ્યા.
હા, એ
જો અમે થેપલા લીધા છે એટલે કેટલું ખાવું એ ખબર નથી. સમોસાનો ઢગલો છે, થેપલાનો ઢગલો છે, ફૂલ મોજ જ કરવાની છે આજે ખાવા.
ખાવાનું જોઈએ, કેમ કે ટ્રાવેલિંગમાં છે ને આપણને વધારે ભૂખ લાગે રેગ્યુલર દિવસ કરતા.
યસ, એટલે બપોરે બધા હુઈને ઉઠી ગયા હતા અને ઉપરથી બધા હવે જો અહીંયા કામ ચાલુ છે અને થેપલા અને બેપલા ને કેટલું લોટ્સ ઓફ વેરાયટી હો ભાઈ. થેપલા ને જોઈ લ્યો, આમ તલ નાખેલા એકદમ મોઢામાં તમને પાણી જ આવી જાય.
ખાધા જ કરવાનું હોય, કેમ કે ટ્રાવેલિંગમાં છે ને તમને ભૂખ બહુ બે ગણી લાગે, વધારે ભૂખ.
તો વાંધો નહીં. પણ પ્રાચી એક વસ્તુ છે કે આપણી પાસે ચટણી છે સમોસાની, તો ચટણી ખોલવા માટે કઈ છે કે નથી કઈ? કેમાં રાખશું ચટણી તો?
એમાં જરાક હું આટલું હું તમને કરી દઈશ કાણું, હવે એમાં ડાયરેક્ટ આમ ખાવાનું નાખીને જવા દેવાની હોય ચટણીને.
હા, તો પછી ચટણી વધશે એનું શું કરવાનું? એ દીકુડા, તારે શું ખાવું છે? તું સમોસું ખાય છે કે બનાના ખાય છે? તું શું ખાય છે? ઈ તો સોલિડ મસ્તી છે. કાંઈ સોલિડ મસ્તી તને ચવાઈ છે? તું ચાવી શકે છે?
બધું ચાવે, બધું કટર કટર ખાય છે. આ તો બતાડીએ નહીં એટલે, બાકી તો હજી ઘણું રાજ અંદર પડ્યું બેગમાં.
યસ, 100%. એટલે અમારો આ નાસ્તો છે ને આખો આખો બેગ છે ને આખે નાસ્તાનું જ ભર્યું છે. એ તમને આમ ખોલીને તમને બતાવું ને તો તમે ચકરી ખાઈ જાઓ.
અત્યારે નહીં બોલ,
અત્યારે આધ્યાની સામે ખોલવા જેવું નથી, પણ આમ તમે બટુક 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 આગળ આગળ જોવાનું નહીં, એમાંથી નહીં જોવાનું. તારે શું ખાવાનું છે? તારે અહીંયા પડ્યું ને એમાંથી જ ખાઈ લેવાનું છે.
ભલે ખાઈ લેવાનું હોય, પણ આ મારા બહુ જ ફેવરેટ છે ને. આમાં કંઈક ક્લાસિક ક્રંચ કરીને કંઈક નવું આવ્યું, મને એમ કે સ્ટ્રોબેરી ફ્લેવર છે, પણ હવે ખબર નહીં.
આ આપણે જ્યારે નાના હતા ને ત્યારે બહુ ખાતા. આ લિટલ હટ્સ બિસ્કીટ આવે, થોડા ગળચટ્ટા હોય અને ઉપર ખાંડ ચોટેલી હોય,
અત્યારનો આનો ભાવ છે 30 રૂપિયા, પેલા 5 વાળું ખાતા.
પણ એ પહેલા આવતું. હવે આ ધ્યાને જો એવું જ ખાવું છે ને એને એવું બહુ આપણે દેવાન થતું નથી. અને જોઈ લ્યો મિત્રો, મોજ છે મોજ એકદમ. આમ લીલી મરચી ને દહીં, થેપલા, સમોસા, ચટણી, બિસ્કીટ અને જોઈ લ્યો, હા હા, મોજે મોજ રોજે રોજ. બાકી જિંદગીમાં કઈ રાખ્યું નથી, ખાઈ પીને મોજે મોજ.
કેમ કે ટ્રાવેલિંગમાં ખાવાની જ મોજ હોય, બીજી કોઈ બેસવાનું જ હોય, બીજું તો કામ ન હોય ખાવા સિવાય.
યસ મિત્રો, એટલે મને એવું લાગે અમે જુનાગઢથી મુંબઈ પહોંચશું ને એ પહેલા કદાચ 500-700 કિલો બધો નાસ્તો હોય છે મારા બેગની અંદર, એ પૂરો કરી જવાના છીએ. કારણ કે 2 કલાક થઈ એ પહેલા અત્યારે નાસ્તો ચાલુ થઈ ગયો છે. અને હવે ચા પાણી કરશું, નાસ્તો કરશું, ધબધબાટી બોલાવશું. તમે વિડીયો લાઈક કરો, શેર કરો.